સુરત શહેરમાં ભક્તિભાવ અને ભવ્યતાથી ભરપૂર રથયાત્રાનું આયોજન વરાછા વિસ્તારમાં થઈ રહ્યું છે. યાત્રા નિમિત્તે પોલીસે તમામ તૈયારી પૂર્ણ કરી છે અને સુરક્ષાની દ્રષ્ટિએ કડક બંદોબસ્ત ગોઠવ્યો છે. ઝોન 1 DCP દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર યાત્રા માટેની વિગતો આપી હતી.
સુરત શહેરમાં આવનારા દિવસોમાં ઉજવનારી રથયાત્રાને લઈને વરાછા વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસ તંત્ર તત્પર બન્યું છે. ઝોન 1ના DCP દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર રથયાત્રાના માર્ગ, બંદોબસ્ત અને આયોજન અંગે વિગતો જાહેર કરવામાં આવી હતી. વરાછા ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા છેલ્લા 3 વર્ષથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે રથયાત્રા વરાછા મિની બજાર ખાતેથી શરૂ થવાથી લઈ સરથાણા વિસ્તારમાં સમાપ્ત થશે. આ યાત્રા અંદાજે 10 કિલોમીટરના માર્ગ પરથી પસાર થશે, જેમાં શહેરના વિવિધ વિસ્તારો આવરી લેવામાં આવશે. આ વખતે રથયાત્રામાં આશરે 15થી 20 હજાર ભક્તોની હાજરી રહે તેવી શક્યતા છે. ભક્તજનો માટે ઇસ્કોન મંદિર દ્વારા મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ગત વર્ષે રથની ઊંચાઈ 27 ફૂટ હતી, જે પ્રજાસેવી તંત્રના સલાહ મુજબ આ વર્ષે 18 ફૂટ રાખવામાં આવી છે, જેથી માર્ગમાં કોઈ અવરોધ ન થાય અને યાત્રા સરળતાથી પસાર થઈ શકે. ભીડ અને સલામતીને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રથયાત્રાના બંદોબસ્તમાં એક DCP, બે એસીપી, 5 પીઆઈ, 7 પીએસઆઈ તથા હોમગાર્ડ સહિત કુલ 206 અધિકારી અને કર્મચારીઓ તૈનાત રહેશે. ઉપરાંત સમગ્ર યાત્રા દરમિયાન ડ્રોન કેમેરાના માધ્યમથી યાત્રા ઉપર નજર રાખવામાં આવશે. પોલીસ દ્વારા પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું કે સમગ્ર યાત્રા દરમિયાન ટ્રાફિક નિયંત્રણ માટે અલગ અલગ કાફલો કાર્યરત રહેશે. સાથે જ ભક્તજનો માટે પાવડાની વ્યવસ્થા, આરોગ્ય વિભાગની ટીમ તથા ઇમરજન્સી સેવાઓ પણ તૈયાર રાખવામાં આવી છે. સુરત શહેરમાં થનારી આ ધાર્મિક યાત્રા નિમિત્તે શ્રદ્ધાળુઓ માટે ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરની શાંતિ અને ભક્તિભાવ જળવાઈ રહે તે દિશામાં તંત્રની તૈયારી પ્રશંસનીય ગણાઈ રહી છે.
इस रथ यात्रा को शुरुआत करने के लिए आज ही मानगढ़ चौक में रात को 12 बजे भगवान जगन्नाथ की जो रथ है उसको वहाँ पे प्लेस किया जाएगा और वहाँ पे पुलिस की गार्ड 1+3 लगाई जाएगी। 27 तारीख को यानी कि कल दोपहर 2:30 बजे से सामाजिक आगेवान और जो मंदिर के पुजारी हैं और जो आगेवान हैं उनके हाजिरी में पूजा अर्चना के बाद भगवान जगन्नाथ की रथ यात्रा यहाँ से शुरू होगी। इस रथ यात्रा में टोटल 1 DCP, 2 ACP, 5 PI, 7 PSI, police मानसो 105, होमगार्ड 70 और एसआरपी की कंपनी मिला के 206 पुलिस के अधिकारी और कर्मचारी रहेंगे और टोटल 50 जितने पुलिस मित्र भी इस रथ यात्रा में साथ रहेंगे सुरक्षा के लिए। इसमें टोटल 2 ड्रोन कैमरा हम इस्तेमाल कर रहे हैं और जिससे हम क्राउड कंट्रोल और एरिया सर्वेलेंस का यूज करेंगे।
સુરત શહેરમાં રથયાત્રા નિમિત્તે તંત્ર દ્વારા સુરક્ષા તેમજ ભક્તજનો માટે તમામ આયોજન પૂર્ણ કરાયું છે. હજારો ભક્તો ભાગ લેશે તેવી સંભાવના વચ્ચે પોલીસ દ્વારા જે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે તે પ્રશંસનીય છે.
હવે જોવું એ રહેશે કે સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ અને શ્રદ્ધાભેર પૂર્ણ થાય તે દિશામાં તંત્ર કેવી કામગીરી કરે છે.